ગુજરાતના મારા ક્ષત્રિય ઠાકોર સમાજને પ્રણામ અને વંદન. સમસ્ત ગુજરાતના ઠાકોર સમાજને સત્ય હકીકત જણાવું છું. મા જોગણીની સાક્ષીએ જે કોઈ જૂઠું બોલે એનું મા જોગણી નખો જ કાઢે. ગુજરાતમાં કેશવનગરના ઠાકોર સમાજના મકાન પડી જાય, એક વર્ષ થઈ ગયો. 153 પરિવાર અત્યારે રોડ ઉપર બેઠો છે, ન્યાય મળ્યો નથી. એટલે ગુજરાતની અંદર ઠાકોર સમાજની 3 કરોડ વસ્તી હોય અને તમારી સમાજને તમે ન્યાય ના આપી શકો તો સમાજ માટે કલંક કહેવાય. ધન્યવાદ, અભિનંદન, પ્રણામ અને વંદન સમસ્ત ગુજરાતના માલધારી સમાજને કરું છું, માલધારી સમાજના આગેવાનોને વંદન કરું છું અને માલધારી સમાજના સંતોને પ્રણામ અને વંદન કરું છું કે તમે તમારી સમાજને ન્યાય અપાયો. મા જોગણીને પ્રાર્થના કરું છું કે મારા ઠાકોર સમાજમાં પણ આવા વિરલા પેદા થાય અને સમાજને ન્યાય અપાય. ગુજરાત સરકારને, મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને ધન્યવાદ અને અભિનંદન આપું છું કે તમે માલધારી સમાજ માટે સુંદર નિર્ણય લીધો. પરંતુ સાથે સાથે એક વિનંતી કરું છું કે આવો સારો નિર્ણય ગુજરાતમાં ઠાકોર સમાજ માટે પણ લ્યો, ઓબીસી સમાજમાં આવતી સમાજો માટે લ્યો, એસસી સમાજ માટે લ્યો, એસટી સમાજ માટે લ્યો, આદિવાસી માટે લ્યો. સૌનો સાથ, સૌનો વિકાસ, દરેક સમાજનો વિકાસ થાય એવું વિચારો. સમસ્ત ગુજરાતના ભારતીય જનતા પાર્ટીમાં ચૂંટાયેલા તમામ ધારાસભ્યો, કોંગ્રેસ પાર્ટીમાં ચૂંટાયેલા ઠાકોર સમાજના તમામ ધારાસભ્યો, સૌને પાઘડી નમાવી વિનંતી કરી, વંદન કરી, મા જોગણીની સાક્ષીએ વિનંતી કરું છું કે તમે ઠાકોર સમાજમાં જન્મ લીધો છે, ચૂંટણીમાં ઉભા રહો તાર ઠાકોરના નામે મત માગો છો, તો Ahmedabadના કેશવનગર સુભાષબેન ખાડિયા ચાલીના 153 પરિવારને હજી સુધી ન્યાય મળ્યો નથી, એમને ન્યાય અપાવો. તમારા પૂતળા અમે જિંદગીભર પૂજીશું. અને ન્યાય ના અપાઈ શકો તો સમાજની સમક્ષ હાથ જોડી છૂટી પડો કે ભાઈ, અમે ન્યાય અપાઈ શકતા નથી. બાકી ખોટા ભાષણ કરીને સમાજને ગુમરાહ ના કરો એ વિનંતી કરું છું. અને સમગ્ર ગુજરાતના ઠાકોર સમાજના તમામ વડીલો, આગેવાનો, કલાકારો, ભુવાજી, સામાજિક આગેવાનો સૌને પણ વિનંતી કરું છું કે આખો ગુજરાતનો ઠાકોર સમાજ ગભેથી ગભો મિલાવી એક થઈ અને આપણા કેશવનગરના ઠાકોર સમાજને આપણે ન્યાય ના અપાઈ શકો તો આ ગુજરાતની ધરતી ઉપર આપણા માટે જીવવું હરામ છે.
ગીત વાગતા હોય ગુજરાતમાં ઠાકોરોનો વટ છે. કયોય વટ છે તમારો? ઘેર વટ છે? સરકારમાં તો તમારું કોઈ અભળતું નથી. તમારું સરકાર અભળતી હોત તો આ લોકો રોડ ઉપર ના બેઠા હોત. એટલે વિશેષ આજે કહેતો નથી, માતાજીના મંદિરમાં હું ઊભો છું અને આ 153 પરિવાર વતીથી હાથ જોડું છું, મસ્તક નમાવું છું, પ્રણામ કરું છું, વંદન કરું છું, તમારો પગ ખૂંદવા તૈયાર છું. ભાજપના જેટલા ઠાકોર ધારાસભ્ય છે એમના, કોંગ્રેસના બધાને હું હાથ જોડું છું, તમારા પગ ખૂંદું, મસ્તક નમાવું છું કે આ ઠાકોર સમાજનો 153 પરિવારને ગભેથી ગભો મિલાવી રાજકારણ બાજુ ઉપર છોડી અને સચ્ચાઈ ઈમાનદારીથી ન્યાય અપાવો એવી વિનંતી કરું છું. મારી સાથે અનુરાજભાઈ રબારી આવ્યા છે મુલાકાત લેવા માટે, એમને પણ વિનંતી કરું સાચા બે શબ્દો કે.
આમ તો ગુજરાત રાજ્યની અંદર ક્ષત્રિય સમાજનો બહુ મોટો સમૂહ છે, છતાંય રાજીવનગર જેવા જેવા ઘણી જગ્યાએ આવા બનાવો બને છે. માલધારી સમાજ હોય કે ક્ષત્રિય સમાજ હોય, એટલે માલધારી સમાજના ન્યાય એમનો ભાઈ શ્રી નવઘણજીએ કીધું કે ભાઈ ન્યાય મળ્યો, પણ એ જે જૂના 1962-63ની અંદર જે આપવામાં આવેલા હતા જે માલધારી સમાજને, એમને ખાલી લાલચ આપવામાં આવી છે. એ તો ઓલરેડી રહેશે ના, તો એમના કોઈ પાડવામાં નથી આવ્યા. ખાલી માલધારી સમાજ સચવાય એ માટે કાર્ય કરવામાં આવ્યું છે. પણ તોય અભિનંદન છે આ રાજ્ય સરકારના અમારા માલધારી સમાજના તમામ કોંગ્રેસ અને ભાજપના આગેવાનોને, અને હું ક્ષત્રિય સમાજના આગેવાનોને વિનંતી કરું છું કે રાજીવ નગરની અંદર જે ક્ષત્રિય સમાજ અને બીજા સમાજો 2-3 સમાજોના છે, એ દરેક સમાજ માટેની વ્યવસ્થા માટે અહીંયા કણા જગ્યાને નોંધની અંદર ખોટી ખોટી ટીપીઓ પાડી અને લોકોને હેરાન પરેશાન કરવા એક સમાજને દબાવવાનો પ્રયત્ન બંધ કરી અને હું તો ક્ષત્રિય સમાજના તમામ આગેવાનો, ભાજપનો હોય, કોંગ્રેસનો હોય કે સામાજિક આગેવાન હોય કે ગામના સરપંચશ્રીથી માંડી ડેલિગેટ ઘણા છે ક્ષત્રિય સમાજના ભાજપમાં અને કોંગ્રેસમાં, દરેકને વિનંતી કરું છું કે કાયદેસર જો આમ નામ થતું જશે અને આ તાનાશાહી થતું જશે તો તમારા સમાજ માટે અને બીજા ગરીબ સમાજ માટે જેની ઓછી મેજોરિટી છે એવા માટે પણ ભવિષ્યમાં એમને પણ વિચારવાનું છે. અને આમાં ક્ષત્રિય સમાજ એક થઈ અને અમે માલધારી સમાજ તો તમારી સાથે હર હંમેશના માટે રહ્યા છો અને રહીશું, એનો હું તમને વિશ્વાસ આપું છું. અને સાથે રહી અને એક.